એમ નહીં બેન, બેન સ્પેશિયલ કોઈ એજન્ડા સાથે આયા હોય તો તમે મને એમને મળી શકો છો. કોઈ સ્પેશિયલ એજન્ડાથી આયા છો? ના ના, સ્પેશિયલ એજન્ડાથી આયા છો બેન? તો બેસી જાઓ અત્યારે. મને ના ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન.
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, જે આ બહેન હારે સીએમ Bhupendra Patel કેવું વર્તન કર્યું તેનો સંપૂર્ણ વિડીયો આગળ આપણે તમને બતાવીશું. તો જે હરણીકાંડ બોટકાંડમાં મૃતકના પરિવારોને દોઢ વર્ષ પછી પણ ન્યાય નથી મળ્યો એવું કહ્યું, તો મુખ્યમંત્રીએ કાર્યક્રમ પછી મળવાનું કહ્યું, પરંતુ કાર્યક્રમ પૂરો થતાં જ પરિવારોની અટકાયત કરી દેવામાં આવી. જેમના પરિવારમાંથી કોઈ પણ દુર્ઘટનામાં મરી જાય અને વર્ષો સુધી ન્યાય ન મળે, છતાં Bhupendra Patel માઇકમાં કહે છે કે એમની વાતમાં કોઈ ધ્યાન ન આપે, એ સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ બહેનને જે મિટિંગ પૂરી થઈ થયા બાદ તેમને બહાર કાઢી મૂકવામાં આવ્યા અને જે બહેન સાથે પૂછવામાં આવ્યું તો તેમણે કહ્યું કે તેમના ઘરે પરત મોકલી દેવામાં આવ્યા છે. તો જુઓ, આ બહેનની વાત પણ સાંભળો.
આ લોકોને ક્યાં લઈ જવામાં આવી રહ્યા છે?
એમના ઘરે જાય છે.
તો પોલીસ છોડવા જાય છે? પોલીસ છોડવા જાય છે એમને?